તમારું નામ?
અંબાબેન.
અંબાબેન કેવા?
અંબાબેન ભૂરાભાઈ.
અંબાબેન ભૂરાભાઈ.
હા.
કયું ગામ?
પંડોળ, તલાવડી પંડોળ કોણ શિવરાજપુરથી બાજુમાં.
કયો? શિવરાજપુરની બાજુમાં.
હા, તલાવ.
તલાવડી જ બોલો.
તલાવડી. હવે શું બનાવ બન્યો તમારી સાથે?
અમારી સાથે અમે બેસણા મેં ગયેલા બોરચાઠા, બોરચાઠા ગયેલા.
હા,
મારે ભત્રીજ જમાઈ ઓફ થઈ ગયેલો, મારે ભત્રીજાનો જમાઈ એટલે ઓફ થઈ ગયેલો. બેસણા મેં ગયેલી સાહેબ. હવે બધું નિર્વેળ થઈ ગઈ, બધી પબ્લિક નીકળી ગઈ અને હું નીકળી મારા ભત્રીજાના સાથે ઇકો ગાડીમાં. ઇકો ગાડીમાંથી નીકળીને ચોકડી ઉતરી, ચોકડી ઉતરીને આ બાજુ સાધન પડેલા હતા બાણ, તેમાં બેહી ગઈ. બેહી ગઈ એટલે એ લોકો બધા દોડી દોડી આયા.
કયા લોકો?
આપણે વસંત, મારે જમાઈ સંદીપ, વસ, એની છોકરી જમના, ગીતા, એની બેન ચંપા,
સંદીપ,
કયા ગામના એ બધા?
એ બધા વાસ્કોડના.
વાસ્કો, હીરાપુર,
વાસ્કોડ, હા, એટલે ખોડી ટીમરી વાળું વાસ્કોડ.
હમ શાના લીધે આયા?
હીરાપુર.
સોના લીધે આ મારે મેટર ચાલે છે બે વર્ષથી. છોકરી મારે વહુ છે, મારા જમાઈને રીગી છે.
હમ
આ મારા જમાઈને રીગી તારનો અમારે ઝઘડો ચાલે છે. આ બધી ફરિયાદો બે વર્ષથી ચાલે છે. અમારો બધું વિરોધ પાર્ટી.
મારા છોકરાને મારે
અને પેલો મારે છોકરાને માર્યો શિવરાજપુર ઘેર આવીને, તે તા છે ને પત્તો બતાવીને સાહેબ.
પછી
અને પછી વેજલપુરની બબાલમાં શું થયું કે અમે મારા છોકરાની છોકરી એને ઘર કર્યું છે, તે મારા છોકરાની છોકરી છે, તે અમે લઈ આવીએ. અમે પંચ લઈને ગયેલા, પંચમાં ના સમજ્યો એને કે છોકરી ના આલી.
ઝઘડા,
અને પછી છે ને અમારા જોડે ઝઘડા અને બધા ઝઘડા ઝઘડા કરીને અમે છૂટા પડી ગયા સાહેબ. છૂટા પડ્યા પછી એમને ફરિયાદ લખાઈ અમારી પર. ફરિયાદ લખાઈને પછી ગાડી છોકરીને પાછળ ને પાછળ લેવા આવ્યા અને હાલોલથી પાછા લઈ ગયા.
वो નકો તમને वो નકો તમને
હા, ના ઓકે, એને પડે.
હવે તમે શું ઈચ્છો છો?
હા,
મને ન્યાય,
આ વિશે તમે આગળ કાર્યવાહી કરી કોઈ?
કાર્યવાહી કરે મને.
આગળ કઈ કઈ કાર્યવાહી કરી?
હે,
આ બાબતમાં તમે આગળ કઈ કઈ કાર્યવાહી કરી?
આગળ
શિવરાજપુર પોલીસ સ્ટેશન ફરિયાદ છે.
કયા કયા પોલીસ સ્ટેશન ફરિયાદ કરી? શું કર્યું?
હા, કશું પાવાગઢ, શિવરાજપુર,
શિવરાજપુર, પાવાગઢ,
બધે ફરિયાદ આપી?
કોર્ટમાં કેસ,
હા, બધે ફરિયાદ.
વેજલપુર,
હા, તો શું કહે છે પોલીસ?
વેજલપુર પોલીસ દામાં શું કે સાહેબ, કશું નહીં, બનશે બનશે એવું કર્યા કરે છે.
દામાવાવ પોલીસ સ્ટેશન,
આ કશું હજુ મળ્યું નથી.
કોઈ ન્યાય મળ્યો નથી,
બે વર્ષ થઈ છે. મારા છોકરી ચાર છોકરાની માં રખડાવી છે અને મારે વવરાખી એને. એ અમારે બધું મેટર ચાલે છે બે વર્ષથી.
કોઈ ન્યાય મળ્યો નથી, કોઈ ન્યાય મળ્યો નથી.
હજુ કઈ બે વર્ષથી કશું ન્યાય આવ્યું નથી કોઈ.
તમારી શું ઈચ્છા છે? હવે શું કરવું?
કાર્યવાહી થવી.
મારે કડક કાર્યવાહી એની પર થાય, વસંત પર ને મનહર ઉપર.
સંદીપ,
સંદીપ
આપણે સંદીપ મનહર અને વસંત મારા વેવાઈ અને જમનાબેન મારી વહુ, એ મારા જમીને રીગી, એની કાર્યવાહી ફૂલ લેવું પડે. મારા ચાર છોકરા મારા છોકરીને રખડાયા છે અને એની બધી કાર્યવાહી. આ બધો વિરોધ પક્ષ અમારે ચાલે છે.
તમારા ઘરમાં બીજું કોઈ છે?
તેરી સફેદી બને કાંટુ ચોકડી, ઓકે, કાંટુ ચોકડી જે
અમારા કાટી આ કાટુ ચોકડી મારી તો તમારે આવ્યો ને
કાંટો ચોકડે મૂકું માર્યું, ઇજ્જત લૂંટવા મારી,
હા, ના, નહીં આવે.
ઇજ્જત લૂંટવામાં મને આયા દોડી દોડીને મારે જમાઈ અને મારા વેવાઈ મને પકડીને ઘીહી અને વાળમાંથી ઘીહી પાડતેલા સાહેબ.
કપડાં ફાડી, કપડે ફાડી
કપડા ફાડી નાખ્યા. આજુ હાડી આ જોવો સાહેબ આ.
નકે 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 બતાવો.
હા, અને ચોટી પડવા આયા મને
લકડીયા લઈને આવી માર્યા.
લકડી ચપ્પુ.
અને બુહા લઈ લઈને આયા, લાકડીઓ લઈ લઈને બૈરી ને એ હાહરો જમાઈ બે.
તે હવે તમે એકલા હતા?
અમે એકલા હતા. એક આ હાથમાં હજુ પાટો નથી છોડ્યો.
ચપ્પુ કઈ જગ્યાએ માર્યા ચપ્પુ?
ચપ્પુ માર્યું?
હા, એ મારા જમાઈ મારા વેવાઈ પકડી રાખી, મારા જમાઈ મારવા આવ્યો.
કોને માર્યું હતું એ?
પછી બે ત્રણ બૈરીઓ હળી કાઢી આવા બુહા લઈને મને મારવા લીધે એને ગીહી પાડો કે નીચે, તે કપડા ફાડી નાખ્યા. મને ગીહવા આવ્યો મારે વેવાઈ વસંત હાથે પકડીને કે નીચે ઉતરી જા કે.
મેરા શરીર આખા
પછી આ શરીર બધું છે ને મારે એક પકડી કરી અને એને મારો ને ગીહી પાડો કે. પછી બૈરીઓ ચોટી પડ્યો અને બુહા માર્યા આવા આવા. મને સાહેબ આ પગ હજુ મને હોજો આવી ગયો.
ફ્રેક્ચર હે.
આ બધું આવા આવા મારા પગ થઈ રહ્યા છે હજુ.